નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ સુરત. સુરત લોકસભા ચોવીસના કોંગ્રેસના ઉમેદવાર શ્રી નિલેશ કુંભાણીયાએ સુરત કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભર્યું. કોંગ્રેસ ઉમેદવાર શ્રી નિલેશ કુંભાણી સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ માજી મેયર શ્રી કદીર પીરઝાદા, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી ધનસુખ રાજપૂત, કાર્યકારી પ્રમુખ વિપુલ ઉદનાવાલા, માઇનોરિટી કાર્યક્રમ કારી પ્રમુખ મુકદ્દર રંગૂની, પૂર્વ કોર્પોરેટર અસલમભાઈ સાયકલવાલા, પૂર્વ કોર્પોરેટર ઇમરાન સોલંકી, યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય સેક્રેટરી પ્રદીપ સિંઘવ, યુથ કોંગ્રેસ સુરત પ્રમુખ મેહુલ રાયકા સહિતના કોંગ્રેસ અગ્રણીઓ, કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, B N news Surat.
શિક્ષણ ફી વધારા માટે લડતો પાણીની આપણી સુવિધા લડતો યુવાન એટલે નિલેશ કુંભાણી. આપણા બાળકોના શિક્ષણ માટે લડતો યુવાન એટલે નિલેશ કુંભાણી. તોતેર શિક્ષણ ફી વધારા સામે લડતો યુવાન એટલે નિલેશ કુંભાણી. રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, પાણીની આપણી સુવિધા માટે લડતો યુવાન એટલે નિલેશ કુંભાણી. કોઈ પણ અનારોગ્ય, કુદરતી અકસ્માત સમયે નિસ્વાર્થ સેવા કરતો યુવાન એટલે નિલેશ કુંભાણી. સુરત લોકસભાના લોકપ્રિય અને શિક્ષિત ઉમેદવાર, કોંગ્રેસ પક્ષના ઉમેદવાર શ્રી નિલેશભાઈ કુંભાણી. એમને જ્યારે ચૂંટણીના રણ મેદાનમાં હોય ત્યારે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ પંજાના નિશાન વાળું બટન દબાવી તેમને વિજયી બનાવીએ.